રાજ્યમાં યોજાયું ભાજપ તરફી પહેલું ક્ષત્રિય સંમેલન. જયરાજસિંહ પરમારના નેતૃત્વમાં મહાસંમેલન યોજાયું. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ પણ આ સંમેલનમાં ઉપસ્થિત રહ્યા. ભાજપૂત શબ્દ સામે જયરાજસિંહે સિંહ ગર્જના કરી. આલોચના કરનારને જયરાજસિંહની સ્પષ્ટ વાત. બનાસકાંઠાના તમામ તાલુકાના ક્ષત્રિય ઉપસ્થિત રહ્યા અને આ ક્ષત્રિય સંમેલનમાં જયરાજસિંહે કહ્યું કે આંદોલનનો લાભ લેવાનો કેટલાકનો પ્રયાસ છે. ભાજપૂતો કહીને અમારું અપમાન કર્યું. સમાજના યુવાનોને ઉશ્કેરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. રાજકારણના મેદાનમાં અમે ભાજપ સાથે જ છીએ તેવું જયરાજસિંહે કહ્યું.
કોઈ એવું મનમાં લાડવા વાળતા હોય કે આખા સમાજને ગેરમાર્ગે દોરી શકાય એવું નથી, પણ સમાજને ઘણી વખત ઉશ્કેરણીજનક વાતો કરી અને અત્યારે રાજકીય માહોલમાં, ચૂંટણીનો માહોલમાં ઉશ્કેરણી વાળી વાતો કરી અને ક્ષુલ્લક લાભ કઈ રીતે લઈ શકાય એ વાત લઈને ઘણા બધા નીકળ્યા છે. તમામ સમાજના આગેવાનો ભાજપ સહિત, અમને તો ભાજપૂતો કહ્યા છે તો પણ અમે બોલ્યા નથી. રાજપૂતો નહીં, ભાજપૂતો. અમને વ્યક્તિગત અમારું અપમાન કર્યું છે તોય અમે સહન કર્યું છે. એવા આગેવાનો નહીં કે જેમનું સમાજમાં કોઈ ઋણ નથી, સમાજમાં કોઈ યોગદાન નથી, પોતાની વ્યક્તિગત છબીઓ ચમકાવવા માટે સમાજનું નેતૃત્વ કરી અને સમાજના યુવાનોને ઉશ્કેરી રહ્યા છે. આજથી આની શરૂઆત કરી છે એટલે માટે કહું છું, ક્ષત્રિય સમાજની સામે નહીં, ક્ષત્રિય સમાજને બતાવી દેવા માટે નહીં, ક્ષત્રિય સમાજની સાથે છીએ, એની લાગણી સાથે, માગણી સાથે બધા જ. પણ હવે જ્યારે રાજકારણના મેદાનમાં, ચૂંટણીના મેદાનમાં જવાનું છે ત્યારે ક્ષત્રિય સમાજના તમામ ભાજપ સાથે જોડાયેલા આગેવાનો ભારતીય જનતા પાર્ટીનું કામ કરવાના છે અને અપીલ પણ કરવાના છે. આજે બધા આગેવાનો બોલાવ્યા હતા, એમના મનની અંદર જે વાત હતી અમે સાંભળી છે, અમારી વાત પણ કરી છે. એક આગેવાનને બનાવવા માટે, એક આગેવાનને બનાવવા માટે સમાજે વીસ વીસ પચીસ વર્ષના ભોગ પછી એક આગેવાન ઉત્પન્ન થતો હોય છે. આખા સમાજની માગણી હતી કે આદરણીય ઋષિકેશભાઈ પટેલ સાહેબને બોલાવો. અહીંયા એમની સમાધાન હતું. તમને કહું, આખા આ વિસ્તારની અંદર જે જરૂરિયાત છે પાયાની, આરોગ્યની સૌથી પહેલી જરૂરિયાત સર્વિસ યુનિટમાં એનું સીએચસી, પીએચસી થી લઈને સેવાઓ, કોલેજો, નર્સિંગ કોલેજ.
તો જયરાજસિંહની આગેવાનીમાં રાજ્યમાં પહેલું ભારતીય જનતા પાર્ટી તરફી ક્ષત્રિય સંમેલન મળ્યું અને મોટી સંખ્યામાં લોકો પણ આ સંમેલનમાં હાજર રહ્યા. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ આ સંમેલનમાં ઉપસ્થિત રહ્યા અને ભાજપૂત શબ્દ સામે જયરાજસિંહે સિંહ ગર્જના કરી સ્પષ્ટ વાત કરી. બનાસકાંઠાના તમામ તાલુકાના ક્ષત્રિયો જ્યાં ઉપસ્થિત રહ્યા હતા ત્યાં જયરાજસિંહે કહ્યું કે આંદોલનનો લાભ લેવાનો કેટલાક લોકો પ્રયત્ન કરી રહ્યા છે.
રમજુબા જાડેજા અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે, ક્ષત્રિય આગેવાન છે. રમજુબા, પહેલું ક્ષત્રિય સંમેલન ભાજપ તરફી જયરાજસિંહની અધ્યક્ષતામાં. અત્યારે એક તરફ આપ ભાજપના વિરોધમાં, પરસોત્તમ રૂપાલાના વિરોધમાં સંમેલન કરી રહ્યા છો, બીજું સંમેલન ક્ષત્રિય રાજપૂત સંમેલન જે ભાજપ તરફી, આપની પ્રતિક્રિયા શું?
એમ એ છે ને એક રાજકીય બાબત છે, અમારી તો સામાજિક વાત છે, સામાજિક લડત છે. એટલે અત્યારે ચૂંટણીનો સમય હોય, રાજકીય પક્ષ તરીકે એ જે કાંઈ હોય એમના પ્રચારના ભાગરૂપે હોય. અમે કોઈનું પણ અપમાન કરતા નથી. એ જે કોઈ કરતા હોય વ્યક્તિગત બાબતો હોય, સંકલન સમિતિ કોઈનું પણ અપમાન કરતી નથી.
પણ રમજુબા, એ એક એક સવાલ એક સવાલ જે જયરાજસિંહે ઉઠાવ્યો કે ભાજપૂત કહીને અમારું અપમાન કર્યું, આપ પણ એ જ સમાજમાંથી આવો છો જ્યાંથી જયરાજસિંહ આવે છે.
અને અમને એ બાબત યોગ્ય ના, એટલે એ એ છે સૌથી પહેલા ભાવનગર યુવરાજે વાત કરેલી, બાકીના પછી છૂટક બોલતા, પણ આપણે કઈમાં રસ નથી, આમ કોઈનું પણ અપમાન કરવા માંગતા નથી અને એવો અમારો ઈરાદો પણ નથી.
હમ હમ
એમને રાજકીય રીતે જે કાંઈ પ્રચાર કરવાનો હોય એમને અધિકાર છે. અમે એમાં કોઈ ડિસ્ટર્બ કરવા માંગતા નથી અથવા તો એમાં અમે કોઈ બીજી વાત કરવા માંગતા નથી. અમારું સામાજિક લડતના ભાગરૂપે અમારી વાત ચાલુ છે ને એમાં
નહીં, પણ આ આ સમાજને નથી કીધું રમજુબા, આ આ અપમાન ન કહી શકાય? ભાજપૂત કહીને અપમાન કરવું તો શું એ અપમાન નથી?
નહીં, એમાં એ શું છે, એ ભાવનગર યુવરાજે એ કહેલું છે, એટલે અમારે એમાં કાંઈ પણ કહેવાય નહીં.
હમ.
બરાબર, આપ એમને પૂછો.